નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના ટીચરપુરા બાયપાસ નજીક ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ટીચરપુરા બાયપાસ નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ડીવાઈડર પર ચડી ગઈ હતી. બનાવમાં કારને મોટું નુકસાન થવા પામ્યું છે, જ્યારે કારમાં બેસેલ ઈસમને ઈજા પહોંચી હતી, જે માહિતી રવિવારના રોજ 11 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના કુઈદા ગામે જંગલમાં સાપે ડંખ મારતા વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના કુઈદા ગામે રહેતા શાંતિલાલભાઈ વસાવા જંગલમાં કંઈ કામ અર્થે ગયા હતા, જ્યાં કોઈ ઝેરી સાપે ડંખ મારતા વ્યારા જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા પોલીસે જૂના બસ સ્ટેન્ડ નજીકથી ચોરીની બાઇક સાથે ત્રણને ઝડપી લીધા. TAPI જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસો વાહન ચેકિંગમાં હતા, તે દરમિયાન ઉધના પોલીસ મથકમાં બાઇક ચોરીમાં સંડોવાયેલા ત્રણ ઈસમો સહિલસા ફકીર, સમીર ફકીર અને ફૈઝલ પઠાણને ચોરીની બાઇક સાથે ઝડપી લઈ બાઇકનો કબજો લઈ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યાં પોલીસે કુલ 15,000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 10 કલાકે મળી હતી. વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ ફાઇનાન્સની ઓફિસમાં મારામારી થતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ સ્કાયલાઇન બિલ્ડિંગમાં આવેલ ફાઇનાન્સની ઓફિસમાં જય જયેન્દ્ર ખેર નામના ઈસમે ફરિયાદી ધનંજય સોની નાઓને કોઈ કારણસર ઢીક્કા મૂકીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. બનાવને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 11:30 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખાનપુર ગામે 8 ફૂટ લાંબો અજગર ઝડપાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ખાનપુર ગામે આવેલ નહેર અને પુલની વચ્ચે 2 માસથી એક અજગર હોવાની જાણ વાલોડ અને વ્યારા એનિમલ ટીમના સભ્યોને કરવામાં આવતા વન વિભાગના માર્ગદર્શન હેઠળ અજગરના રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 8 ફૂટ લાંબો અજગર ઝડપાઈ ગયો હતો, જેને ઊંડાણના જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ હતી, જે માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. નિઝર પોલીસે વાંકા ચાર રસ્તા નજીકથી ચોરીની બાઇક સાથે એકને ઝડપી લીધો. TAPI જિલ્લાના નિઝર તાલુકાના વેલદા ગામેથી આંગણામાંથી બાઇકની ચોરી થઈ હતી, જે પ્રકરણમાં પોલીસે તપાસ હાથ ધરી વાંકા ચાર રસ્તા નજીકથી ચોરીની બાઇક સાથે અનિલ વસાવા રહે મહારાષ્ટ્રનાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 12 કલાકે મળી હતી.
વ્યારા નવા બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો પર એસઓજી સહિતની સુરક્ષા એજન્સી દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે જિલ્લાની સુરક્ષા એજન્સી સતર્ક બની છે. TAPI જિલ્લા એસઓજી અને બોમ્બ સ્ક્વોડ દ્વારા ડોગ સ્ક્વોડને સાથે રાખી ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં નવા bus stand, mall, railway station સહિતના જાહેર સ્થળો પર ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં મુસાફરોની બેગ, પાર્કિંગ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જે માહિતી રવિવારના રોજ 11 કલાકે મળી હતી. વાલોડ નગરના વાડી ફળિયા નજીક લગ્ન પ્રસંગમાં નાચવા બાબતે બબાલ થઈ. પોલીસે બંને પક્ષની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી. વાલોડ નગરના વાડી ફળિયા નજીક એક દુકાન પાસે અસામાજિક તત્વો દ્વારા આતંક મચાવવામાં આવ્યો હતો, જ્યાં વાડી ફળિયાના યુવકો અને સમાચાલી ફળિયાના યુવકો વચ્ચે લગ્ન પ્રસંગમાં નાચવા બાબતે બબાલ થઈ હતી, જેની અદાવત રાખી હોકી સ્ટીક વડે બંને જૂથના યુવકો વચ્ચે મારામારી થતા પોલીસે વાડી ફળિયાના નવ યુવકો સામે તેમજ સામા પક્ષના સમાચાલી ફળિયાના સાત જેટલા યુવકો વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 2 કલાકે મળી હતી. નિઝર પોલીસે સરવાળા ગામેથી જુગાર રમતા છ ઈસમોને ઝડપી લીધા. TAPI જિલ્લાના નિઝર પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે સરવાળા ગામે જુગાર રમતા છ ઈસમો ઝડપાયા હતા, જેમાં રવિન્દ્ર પાડવી, જંગલ ઠાકરે, તારાચંદ ભીલ, બાપુ રત્ની, અનિલ ઠાકરે અને મહેન્દ્ર ઠાકરેને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 4 કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.